જમનાજીના કાંઠે અર્જુન અને શ્રી કૃષ્ણ સંધ્યા સમયે વિહાર કરે છે. સુંદર મજાની માં યમુના ખળખળ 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 વહે છે. હા, અને યમુનાજીના કિનારે એક યુવાન કન્યા તપ કરે છે. ભગવાન કૃષ્ણને તો ખબર છે, પણ નદી કિનારે તપ કરતી કન્યાને જોઈ અને ભગવાને કુતૂહલ સાથે અર્જુનને કીધું, અર્જુન. બોલે, હા મહારાજ. બોલે, સામે પેલી કન્યા કંઈક તપ કરે છે એવું મને લાગે છે, જાઓ તો એને પૂછી આવો તો શા માટે તપ કરે છે. અર્જુન દોડતા દોડતા જઈ અને કહે છે, પ્રભુ હમણાં આવ્યો સમાચાર લઈને. દોડતા દોડતા અર્જુને જઈ અને પ્રણામ કર્યા છે કે દેવી, હસ્તિનાપુરનો પાંડવ પુત્ર અર્જુન આપને પ્રણામ કરે છે. દેવી આંખ ખોલી. આજે અર્જુનજી પૂછે છે કે આટલું આકરું તપ આટલી કુમળી અવસ્થાની અંદર તમે શા માટે કરો છો? હા, અને સામેથી કન્યાએ જવાબ આપ્યો કે હે અર્જુન, જો તમે મને પૂછતા હો કે આટલું આકરું તપ શા માટે કરો છો, તો હું તમને જવાબ આપું કે મારે ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાધીશને વર તરીકે મેળવવા છે અને એટલા માટે હું તપ કરું છું. દોડતા દોડતા અર્જુન ભગવાનની પાસે આવીને કહે છે કે પ્રભુ, એમને તો તમારી જોડે લગ્ન કરવા છે. ત્યારે ભગવાને કીધું તો ચાલો. અર્જુનને સાથે લઈ અને કૃષ્ણ પરમાત્મા આવ્યા છે. અર્જુન કહે છે કે દેવી, આજ ભગવાન દ્વારકાધીશ છે. બોલે, આને જ મેળવવા માટે હું તપ કરતી હતી. અને એ જ ક્ષણે પૂછ્યું કે આપનું નામ શું છે? બોલે, મારું નામ સાક્ષાત કાલિંદી છે. અને એ જ કાલિંદીના જલથી સંકલ્પ માત્રથી ભગવાનનું ચોથું લગ્ન થયું.